અરવલ્લીના માલપુર તાલુકાના અણિયોર પીપલાણા ગામે જોગણીમાનો પાટોત્સવ ઉજવાયો પ્રાપ્ત માહિતી અનુસાર અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના પીપરાણા ગામે જોગણીમાં પ્રમાણ સ્વરૂપે વર્ષ અઢારસો પાંત્રીસો સાલનો એકસો પંચ્યાસી વર્ષ જૂનો સિક્કો એક કોડિયાની અંદર તેમજ લીલા પાંચ મરચા સાથે ચાર પોઈન્ટ ત્રીસ ફૂટ ઊંડો ખાડો ખોદતા મળી આવ્યો જે પંચાલ ભાવેશ ભુવાની જોગણી દ્વારા પાંચ પાંચ બે હજાર એકવીસના દિવસ જોગણીમાનો પ્રાગટ્ય દિવસ તેમજ શ્રદ્ધાળુઓના શ્રદ્ધાના વિશ્વાસથી માતાએ ધારેલા કામ પાર પાડ્યું છે જ્યાં શ્રદ્ધાનો વિષય હોય ત્યાં પુરાવાની જરૂર હોતી નથી માતાજીનો ત્રીજો પાટોત્સવમાં મોડાસા મહેશ ભુવાજીની રમેલ દ્વારા વાતાવરણ ભક્તિમય બન્યું હતું પંચાલ જગદીશભાઈ પટિયાર દ્વારા જણાવાયું reporter Ajay Bhatia DT news live twenty four Piprana.